ધારી તાલુકાના ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે ભવ્ય રાસ ગરબા યોજાયા. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે માં ગાયત્રી માતાજીના સાનિધ્યમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર આયોજન સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિદાદા તેમજ ભારતભૂષણ મહેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ગાયત્રી સંસ્કાર વિદ્યાલયની દીકરીઓ તેમજ હરિબા મહિલા કોલેજની વિદ્યાર્થીઓએ રાસ ગરબા લઈ નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
ધામ ચલાલા ખાતે નવરાત્રિ બે હજાર ચોવીસ શાનદાર રીતે ઉજવવામાં આવે છે, જેમાં રક્ષા શક્તિ સ્કૂલ, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય બધા વિદ્યાર્થીઓને સાથે મળીને રાસ ગરબા રમાડવામાં આવે છે અને ત્યારબાદ એમને નાસ્તો કરાવી ખુશ કરવામાં આવે છે.
મારું નામ માંગરોળિયા નિધિ ભાવેશભાઈ છે અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં દર વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં માતાજીને યાદ કરીને બધા લોકો ગરબા રમે છે અને મોજ શોખથી, આનંદથી પોતાના ગરબાઓ પૂરા કરે છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે, જેમાં સર્વપ્રથમ તો નવે નવ દિવસ માતાજીના નોરતા નિમિત્તે આરતી, પૂજા, સપ્તમી પાઠ, દુર્ગા સપ્તમીના અને અખંડ દીવા સાથે બધા મંત્રોજાપ કરતા હોય છે. સાથે સાથે આ સંસ્થાની વાલી દીકરીઓ બધી રાસ ગરબા લઈને સાંજે રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળની દીકરીઓ અને રક્ષા શક્તિ ગુરુકુળની દીકરીઓ અને વાલા વિદ્યાર્થી બાળકો રાસ લઈ અને નવરાત્રિનો ખૂબ ભરપૂર આનંદ માણે છે. રાસ ગરબાનું આયોજન પૂર્ણ થયા બાદ બધાને અલ્પહાર કરાવવામાં આવે છે અને આ નવે નવ દિવસ માં નવદુર્ગાના નવરાત્રિના ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.